છાસ, માખણ અને ઘી છેવટે ભલે એની હાલત હળગી હોય. સાહેબ, જ્યારે દૂધ હોય ને દૂધ, દૂધમાં બે ટીપા છાશના નાખો ને એટલે એનું દહીં બની જાય ધવલ. એ દહીંને દહીંને એમ કહેવાય વલોઈ નાખો ને એટલે એની છાશ બની જાય. અને એ છાશ છે ને, જે દૂધ છે ને, દૂધ ધોળું હોય પણ એમાં બે ફોરા છાશના નાખી દો એટલે એનું દહીં બની જાય. એ દહીં ધોળું હોય એને વલોઈ નાખો ને પેથાભાઈ એટલે એની છાશ બની જાય. એ છાશે ધોળી હોય અને એમાંથી જે માખણનો પીંડો ઉતરે ને એ માખણનો પીંડો ધોળો હોય અને એને અંતે ચૂલા ઉપર ચડાવો ને એટલે એનું ઘી થઈ જાય. સહેજ કલર બદલે હો સાહેબ, સહેજ કલર બદલે, પણ અંતે થોડી વાર પછી ઘી ધોળું હોય, ધોળું થઈ જાય. શું કામ? એનું કુળ ઉજળું છે, એને કોઈ દી કાળો દાગ ન લાગે સાહેબ. છાસ માખણ અને ઘી છેવટે ભલે એની હાલત હળગી હોય. છાસ માખણ અને ઘી છેવટે ભલે એની હાલત હળગી હોય, તોય કદીએ કાળા ન હોય કે જેના કુળ દૂધડિયા કાગડા. સાહેબ, જેના વિચારો ઊંચા છે ને એને કોઈ દિવસ તકલીફો આવતી હોય ને એવું મેં નથી સાંભળ્યું. કારણ કે સીતાજી સીતાજીએ હનુમાનજીને પૂછ્યું હતું કે હે હનુમાનજી, અશોક વાટિકામાં લંકામાં સીતાજીએ હનુમાનજીને પૂછ્યું હતું પેથાભાઈ કે હે હનુમાન, તું એમ કહે છે કે હું રામની આજ્ઞા સિવાયનું કોઈ કામ નથી કરતો? કે હા માં, હું રામની આજ્ઞા સિવાયનું કોઈ કામ નથી કરતો. તો કે રામની આજ્ઞા સિવાયનું તું કામ ન કરતો જ બરાબર, હનુમાનને કે, પણ ત્યાં લંકા હળગાવી. હા, ધીરે ધીરે અમારું ધ્યાન ખેંચાય.